રિજવાન ભાઈ, રિજવાન, રિજવાન.
આ રિઝવાન, કેમનો એક્સિડન્ટ થયો છે?
અમે આવતા હતા, ત્રણ માળે અમે ચોકડી પરથી સાહેબથી.
હા.
અમે આ દીદરા સામે ગાડી આવી ને આગળ ગાડી હતી, ગાડી જતી હતી નાની ગાડી ફોર વ્હીલર, એના બાજુમાં બાઇક હતા, બે ફેમિલી હતી, હંગત હતી. એના પાછામાં પાછા મેં અર્જન્ટ બ્રેક મારી ને સ્લીપ ગાડી એ ખરી ને આવીને સ્ટીરિંગ એકદમ સ્ટીરિંગ થઈ ગયું, ફરી ગઈ સ્ટીરિંગ, તો ગાડી ખોઈ ગઈ.
હા.
ગાડીમાં શું ભરેલું હતું?
લાકડા ભર્યા હતા, લાકડા.
બ્રેક મારી આમાં ફરી ગઈ?
બ્રેક મારી જેવી એવી કંટ્રોલ આવતો ગાડીનો કંટ્રોલ ને ફરી ગઈ ગાડી, તરી હોઈ ગઈ ગાડી, હોઈ ગઈ નીચે.
હા. હા. દારૂ બારૂ પીધો છે?
ના, ગોચી છું, મુસલમાન છું કાકા.
હા.
મોમેડન છું તો.
એવું છે?
હા.
પી નહીં ચલાવતો ને?
ના ના, આવું બધા ઊંઘી આવું હોય તો યાર.
એક બ્રેક મારવામાં ચમ નહીં ગાડી પલટી જાય છે? કંટ્રોલ નહીં રહેતો?
ક્યાં?
કંટ્રોલ નહીં રહેતો ગાડી ઉપર?
કંટ્રોલ, સ્ટીરિંગ ફરી ગઈ, કાટતી ખાતે સ્ટીરિંગ ફરી ગઈ ને સ્ટીરિંગમાં ગુટકા મુકતા જા ખરાબ છે ગુટકા.
કઈથી માલ ભરીને આવ્યો હતો?
ગોધરાથી માલ ભરેલા કાકા.
ગોધરાથી?
હા.